જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે આસો માસના શુક્લ પક્ષની એકાદશી કે જેને પાપાકુશા કે પાંશાકુશા એકાદશી કહેવામાં આવે છે, આ એકાદશી વ્રતનો મહિમા, વિધિ અને વ્રતકથા સાંભળીશું. બોલો ભગવાન શ્રી હરિનારાયણની જય. આસો માસના શુક્લ પક્ષની એકાદશીને પાંશાકુશા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીનું વ્રત પાપ હરનારું, પુણ્ય આપનારું, અશ્વમેઘ યજ્ઞ સમાફળની પ્રાપ્તિ કરાવનારું, માતૃપક્ષ કે પિતૃપક્ષની પેઢીઓને તારનારું અને મુક્તિ અપાવનારું છે. એકાદશીની તિથિ એટલે અગિયારસ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની. આ દરેક એકાદશી ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે અને આ દરેક એકાદશીના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે. એકાદશીનું વ્રત કરવા માટે એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી વ્રતનો સંકલ્પ કરવો, ઘરના મંદિરની સાફ સફાઈ કરવી અને આપણા મંદિરમાં ભગવાનનું જે પણ સ્વરૂપ હોય, એટલે કે ચિત્રજી હોય કે મૂર્તિ હોય, તેને પંચામૃત ગંગાજળથી સ્નાન કરાવી ધૂપ, દીપ, નૈવેદ્યથી ભગવાનનું પૂજન કરવું, આરતી કરવી અને ભોગ ધરાવવો. માખણ મિશ્રી ધરાવવા. ભોગમાં અને માખણ મિશ્રીમાં તુલસીદલ અવશ્ય પધરાવા. આજના દિવસે ભગવાનના શ્રી ચરણોમાં તુલસીદલ અર્પણ કરવા. આ રીતે વિધિસર ભગવાનનું પૂજન કરવું અને વ્રતકથા અવશ્ય સાંભળવી. ભગવાનનું આપણને જે પણ મંત્ર આવડતો હોય તેના 108 વાર જાપ કરવા. આજના દિવસે ગાય માતાની પૂજા કરવી, તુલસી માતાની પૂજા કરવી, પીપળાના વૃક્ષની પણ પૂજા કરી શકાય. ગીતાજીના પાઠ કરવા, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરવા. આજના દિવસે કોઈની નિંદા ગુથલી કરવી નહીં અને પ્રભુ ભજનમાં સમય પસાર કરવો અને દાન પુણ્ય કરવા. હવે આપણે એકાદશી વ્રતની કથા સાંભળીશું. પાંશાકુશા એકાદશી એટલે અંકુશ મુક્ત કરતી. પાસ એટલે બંધન. બંધન મુક્ત થવું એ માનવનો સહજ સ્વભાવ છે. માત્ર માનવ જ નહીં પણ પ્રાણી માત્ર મુક્ત થવા માટે પ્રયાસશીલ રહે છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, આ દિવસે પદ્મનાભ ભગવાનની પૂજા કરવી, સર્વ મનોરથ પરિપૂર્ણ કરનારી, સર્વ પાપોનો નાશ કરનારી અને સ્વર્ગલોકનું સુખ આપનારી આ એકાદશીનો મહિમા વિશેષ છે.
પદ્મનાભ ભગવાનને પ્રણામ કરવાથી ઇન્દ્રિય નિગ્રહ જેટલું ફળ પ્રાપ્ત થાય છે. ઉપવાસ અને વ્રત કરવાથી પતિવ્રતા પત્ની અને ધનધાન્યની પ્રાપ્તિ થાય છે. પાશાંકુશેતિ વિખ્યાતા સર્વપાપ હરાધરા પદ્મનાભાભિધાનમ તુ પૂજ્ય તત્ર માનવઃ. ઉગ્ર તપસ્યા કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે તે ફળ ભગવાન વિષ્ણુને નમસ્કાર કરવાથી પ્રાપ્ત થાય છે અને મનુષ્યની નરકમાં ગતિ થતી નથી. પૃથ્વી પરના સર્વ તીર્થ સ્થાનો છે તેનું તીર્થાટન કરવાથી જે પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે એ સઘળું પુણ્ય ભગવાન પદ્મનાભનું નામ સંકીર્તન કરવાથી મળે છે. આ પૃથ્વી પર એકાદશીના પુણ્ય સમાન સર્વોત્તમ અન્ય કોઈ પણ પુણ્ય નથી. આ વ્રત અતિ પાવનકારી અને હિતકારી ગણાય છે. આ એકાદશી આરોગ્ય આપનારી છે. પાશાકુશા એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિ માતા કુળના 10, પિતૃકુળના 10 અને પત્ની કુળના 10 માણસોનો ઉદ્ધાર કરે છે. બાલ્યાવસ્થામાં, યૌવનાવસ્થામાં કે વૃદ્ધાવસ્થામાં આ એકાદશીનું વ્રત જેણે કર્યું હોય તેની સદગતિ થાય છે. જે વ્રતધારી દાન દક્ષિણા આ દિવસે આપે છે તેને કદી યમના દર્શન થતા નથી. આ દિવસે તલ, જમીન, ગાય, અન્ન, પાણી, વસ્ત્ર, પગરખા, છત્રી વગેરેનું દાન કરવાનો મહિમા છે. દરિદ્ર માણસે પોતાની શક્તિ અનુસાર દાન પુણ્ય કરવા, જેથી તે દીર્ઘાયુ, નિરોગી અને સુખી સંપન્ન બને. યેન કેન પ્રકારેણ આ દિવસે જરૂર દાન પુણ્ય કરવું, પરંતુ પુણ્યની જાહેરાત કરવાથી સઘળું પુણ્ય નાશ પામે છે. પાસ એટલે બંધન. બંધન મુક્ત થવું એ માનવનો સહજ સ્વભાવ છે. માત્ર માનવ જ નહીં પણ પ્રાણી માત્ર મુક્ત થવા માટે હંમેશા પ્રયાસશીલ હોય છે. કોઈને બંધન ગમતું નથી, માટે જો બંધનમાંથી મુક્ત થવું હોય તો દરેક મનુષ્યે આ પાશાકુશા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. લગ્ન ગ્રંથિથી જોડાયેલી વ્યક્તિ અમુક પ્રકારના બંધનથી જકડાયેલી હોય છે, કારણ કે લગ્ન એટલે બંધન જ છે. લગ્ન બે હૈયાને જોડે છે. આ જોડાણ સંસાર સાગર તરવા માટે છે, કાર્યભોગમાં ડૂબી જવા માટે નહીં. પત્નીઓ નાવડી છે તો પતિ નાવિક છે. લગ્ન એ વિલાસ માટે નથી, કામના વિનાશ માટે છે.
આ એકાદશી મનવાંછિત ફળ આપનારી છે. તેના વ્રત ફળ સ્વરૂપે સ્વર્ગ અને મોક્ષ મળે છે. મનને નિર્મળ, નિષ્કામ અને પવિત્ર બનાવે છે. પાપ મુક્ત કરનારી આ એકાદશી કરવાથી યમ ત્રાસ ભોગવવો પડતો નથી. પ્રત્યેક બુદ્ધિવાદી પુરુષે આ એકાદશીનું વ્રત કરવું જોઈએ. બધા વ્રતોથી ઉત્તમ વ્રત આ એકાદશીનું વ્રત ગણાય છે. આ એકાદશીના ઉપવાસથી સૌભાગ્ય, પુત્ર પ્રાપ્તિ અને સ્ત્રી પ્રાપ્તિ વગેરે સુખ મળે છે. રાત્રે જાગરણ કરવાથી માતા પિતા તેમજ કુળનો ઉદ્ધાર થાય છે અને વૈકુંઠ મળે છે. પ્રત્યેક સુખવાંછિત માનવીઓએ આ એકાદશી કરવી જ જોઈએ. એના વ્રતના પ્રભાવે વૈકુંઠ પ્રાપ્તિ થતાં સર્વે સુખ મળે છે. બોલો ભગવાન શ્રી નારાયણની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.